નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે હું આવી ગયો છું જોડિયા પાસે આવેલા બાદનપર ગામે. ત્યાં એક કનકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, એને આપણે હું દર્શન કરાવીશ. તો કરી સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ શ્રી ઓમકારમ મમલેશ્વરમ પલલ્યમ વૈદ્યનાથમ ચ ડાકિન્યમ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દાભુક્વને વારાણસ્ય વિશ્વેશમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ કુસ્મેશમ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પાતમ પઠન્નર સપ્તજન્મ કૃતમ પાપેન સ્મરણ વિનશ્યતિ. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ. નમામિ શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર તવ શરણમ. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ. મિત્રો, તમને કનકેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા. હવે તમને એક સંત ભગવાનના દર્શન કરાવું, જે અત્યારે ધૂણી તાપી રહ્યા છે. અત્યારે 12 વાગ્યાનો સમય છે. 12થી 3 સુધી એ તડકામાં ધૂણી તાપે છે. એને તમને હું દર્શન કરાવીશ. તો લેતો જશું.
સરોવર તરોવર સંત જનો ચોથા બરસે મેં, પરમાર્થ કે કારણે ચારો ધરીએ દે. સંત ભગવાન અત્યારે તપ કરી રહ્યા છે. સંતજન, સરોવર, તરુવર એટલે કે ઝાડ અને ચોથા બરસે મેં એટલે કે વરસાદ, આ બધા પરમાર્થના કારણે દેહ ધરે છે. તમે જોઈ રહ્યા છો, સંત ભગવાન અત્યારે તપ કરી રહ્યા છે. મિત્રો, વિડીયોના અંતમાં આગ લગી આકાશ મેં જર્જર પડે અંગાર, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.